ડિનરમાં કંઈક લાઇટ લાઇટ જમવાનું મન થાય ત્યારે બનાવી દો આ ચટાકેદાર અને ટેસ્ટી એવી દાલ ફ્રાય અને જીરા રાઈસ. રેસ્ટોરન્ટમાં હોય તેવા છૂટા છૂટા એવા જીરા રાઈસ સાથે એકદમ ટેસ્ટી એવી દાળ બનાવીશું. વીડિયો કમ્પ્લીટ જોઈ સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ નહીં ચૂકતા, અને હા, રેસિપીને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીઝ જોડે શેર પણ જરૂરથી કરજો. આ ટેસ્ટી અને હેલ્ધી એવી દાલ ફ્રાય બનાવવા માટે હું અહીંયા ત્રણ જણાને સર્વ થાય તેટલી બનાવીશ. એના માટે વન ફોર્થ કપ જેટલી તુવેરની દાળ લીધેલી છે અને અહીંયા એટલી જ સામે મેં મગની ફોતરા વગરની દાળ લીધેલી છે. આ બંને દાળને સારી રીતના મિક્સ કરી ત્રણથી ચાર વાર પાણીથી વોશ કરી લેશું અને ત્યારબાદ તેમાં રેગ્યુલર એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. આ દાળને હું અહીંયા પહેલાં તો પંદરથી વીસ મિનિટ માટે પલાળવા દઈશ, જેથી કરીને તે અંદર સુધી કૂક થઈ જાય અને વધારે ગેસ પણ ન બગડે. હવે આ દાળમાં અડધી ચમચી જેટલું મીઠું અને અડધી ચમચી કરતાં ઓછો હળદર પાવડર ઉમેરીશું. સરસ રીતના હલાવી કુકરમાં ઉમેરી અને બેથી ત્રણ વિસલ ફાસ્ટ ફ્લેમ પર અને એક વિસલ સ્લો ફ્લેમ પર વગાડી દઈશું. ઘણા લોકોને દાલ ફ્રાયની દાળ વધારે કુકરમાં ઉમેરાતી જતી હોય છે અને કુકરમાંથી ઉભરાતી હોય છે, તો વિસલની પાછળના સાઈડમાં, એટલે કે જ્યાં વાઇસર હોય ત્યાં થોડું એવું ઘી લગાડી દેશો તો તમારી દાળ કુકરમાંથી ક્યારેય નહીં ઉભરાય. હવે અહીંયા દાળને કૂક થવા દઈએ અને ત્યાં સુધીમાં આપણે તેનો વઘાર તૈયાર કરી લઈએ. હવે અહીંયા એક પેનને ગરમ થવા મૂકી દઈશું. પેન સારી રીતના ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં ત્રણ મોટી ચમચી જેટલું ઘી ઉમેરીશું. ઘીને અહીંયા સારી રીતના ગરમ થવા દેવાનું છે. ત્યારબાદ તેમાં બે ચપટી જેટલી હિંગ અને અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું. જીરુંને પણ અહીંયા સારી રીતે સોતે થવા દેવાનું છે. એકવાર જીરું સરસ રીતના ફૂટી જાય ત્યારબાદ અહીંયા બધા ખડા મસાલા ઉમેરીશું. તમે તમારી પસંદગીના મસાલાને વધારે કે ઓછા કરી શકો છો. ત્યારબાદ આ વઘારમાં એક મરચું ગોળ સુમારીને બે લીમડાના મોટા પાંદ ઉમેરીશું. અહીંયા મેં અહીંયા ઝીણી ઝીણી ડાળખીનો ઉપયોગ કરેલ છે. ત્યારબાદ બે તજના ટુકડા, ત્રણ લવિંગના ટુકડા, બે તમાલપત્ર અને બે સૂકા મરચાં લીધેલા છે, જેને આ વઘારમાં ઉમેરી દઈએ. ત્યારબાદ બે ઇંચ જેટલા આદુના ટુકડાને ખમણીને ઉમેરી દઈશું. અહીંયા પંદરથી વીસ લસણની કળીઓને ઝીણી સમારીને ઉમેરી દઈશ. જો તમને પસંદ ના હોય ઝીણી કળીઓ તો તમે અહીંયા આદુ મરચાં અને લસણની પેસ્ટનો ઉપયોગ કરી શકો છો. અમારા ઘરે સ્પેશિયલી લસણની કળીઓના જે પીસીસ છે તે દાળમાં આવે તો ખૂબ જ પસંદ કરવામાં આવે છે. ત્યારબાદ એક મોટા ચમચા જેટલી ઝીણી સમારેલી ડુંગળી અને ડુંગળી સોતે થાય ત્યારબાદ એટલા જ ટમેટાં હું આમાં ઉમેરી દઈશ. ફરીથી સેમ, તમને આના પણ પીસીસ પસંદ ના હોય તો તમે ડુંગળી અને ટમેટાને ક્રશ કરીને પણ ઉમેરી શકો છો, જેનાથી તેની પ્યોરી એકદમ ઘટ બનશે.
હવે ઘીમાં આ વઘાર કરેલો છે તો તેની સ્મેલ પણ ખૂબ જ સરસ આવે છે. તો ધીમે ધીમે આ બધી વસ્તુ સોતે થતી જાય ત્યારબાદ હું અહીંયા બેથી ત્રણ મોટી ચમચી જેટલી ધોઈ અને ઝીણી સમારીને કોથમીરને ઉમેરી દઈશ. હવે અહીંયા રૂટીન મસાલાઓ કરીશું, જેમાં અડધી ચમચી કરતાં ઓછું મીઠું, અડધી ચમચી કરતાં ઓછું હળદર પાવડર, ગરમ મસાલો, થોડી એવી ચટણી ઉમેરીશું. આનો કલર આપણે પીળો જ રાખવાનો છે. ત્યારબાદ ગરમ મસાલો અડધી ચમચી કરતાં ઓછો લેશું. આ બધી વસ્તુમાં ખાંડ બિલકુલ એડ નથી થતી, પણ જો તમારા ઘરે આ દાલ ફ્રાય ગળી પસંદ કરવામાં આવતી હોય તો થોડી ખાંડ ઉમેરી શકાય. ત્યારબાદ એક મોટી ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરીશું. હવે આ બધી વસ્તુને સરસ રીતના મિક્સ કરી દેવાની છે. અહીંયા દાળ ઉમેરાઈ જાય ત્યારબાદ લાસ્ટમાં આપણે સ્વાદ અનુસાર લીંબુ ઉમેરીશું, કારણ કે જો ટમેટાની ખટાશ હશે તો વધારે લીંબુ ઉમેરવાની બિલકુલ જરૂર નથી. હવે એકથી બે મિનિટ આ બધા મસાલાઓ અને ટમેટા ડુંગળીને હારે સાતળી લેવાના છે. ત્યારબાદ આપણી આગળ બાફેલી જે દાળ છે તેને મેં ચેક કરી લીધેલી અને અહીંયા બ્લેન્ડર બિલકુલ નથી અડાડવાનું. અહીંયા અધકચરી જે દાળ આવશે તે ખૂબ જ સરસ લાગશે, તો તેને મેં અહીંયા ઉમેરી દીધેલી. હવે ફરીથી તેને મિક્સ કરી લઈશું વઘાર સાથે. તો હવે આ દાળ વઘાર સાથે ખૂબ જ સરસ રીતના મિક્સ થઈ ગઈ છે, તો તેને આપણે ઉકળવા દેવાની છે. કોથમીર વધારે પસંદ હોય તો ફરીથી વઘાર કર્યા બાદ પણ ઉમેરી શકાય. આ દાળ એકદમ ઘાટી હોવાથી બેથી ત્રણ જ મિનિટ તેને ઉકળવા દેવાની છે, કારણ કે મગની દાળ ઉમેરેલી છે તો તે ટાઈમે ટાઈમે ઘાટી થતી જશે, તો પહેલેથી થોડી એવી આછી જ રાખીશું. ત્યારબાદ અડધા લીંબુનો રસ ઉમેરીશું. તો અહીંયા આપણી દાલ ફ્રાય તૈયાર છે. તો ચલો આપણે હવે જીરા રાઈસ બનાવીએ. બંનેને આપણે લાસ્ટમાં ગરમા ગરમ જ સર્વ કરીશું. તો મેં અહીંયા ત્રણ જણા માટે દાલ ફ્રાય અને જીરા રાઈસ બનાવેલા, તો તેનો જીરા રાઈસ માટે હું બે અડધા કપ જેટલા રાઈસ લઈશ. જો તમને આવી રીતના ખબર ના પડે અથવા તો આ રીતનું મેઝરમેન્ટ ના હોય તો એક મુઠ્ઠી એક વ્યક્તિ માટે બનાવીશું. તો હું અહીંયા ત્રણ મુઠ્ઠી જેટલા ચોખા લઈશ. આ ચોખાને સારી રીતના ધોઈ લઈશું અને ત્યારબાદ તેમાં એક મોટા કપ જેટલું પાણી ઉમેરી દઈશું. ચોખાને હું અહીંયા પાંચ કલાક માટે પલાળી દઈશ. જો તમે ડિનર માટે આ રેસીપી બનાવી રહ્યા હોય તો ચારથી પાંચ વાગે તમારે આ રાઈસને પલાળી દેવાના છે. અહીંયા હું અડધી ચમચી કરતાં ઓછું એવું મીઠું ઉમેરીશ. નોર્મલી આપણે જે રેસ્ટોરન્ટના રાઈસ લેતા હોઈએ તે એકદમ દાણે દાણો છૂટો હોય છે, તો તેનું આ જ કારણ છે. એ લોકો વધારે સમય માટે રાઈસને પલળવા દેતા હોય છે, જેથી કરીને તેનો દાણે દાણો એકદમ છૂટો થાય. હવે આ રાઈસને ઓવરનાઇટ અથવા તો પાંચથી છ કલાક માટે પલાળી દીધેલા. હવે હું તેને કૂક કરી લઈશ. જ્યારે તમારે છૂટે છૂટો દાણો જોતો હોય ત્યારે વાસણ પણ પોળું રાખવાનું, જેથી કરીને રાઈસ એકબીજા સાથે ચીપકે નહીં.
હવે અહીંયા છૂટા છૂટા ભાત બનાવવા માટે હું થોડું એવું લીંબુ અને એક મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશ. લીંબુના લીધે આપણા જે ભાત છે એ એકદમ સફેદ રહેશે અને તેલ ઉમેરવાથી દાણો દાણો છૂટો રહેશે અને એકદમ રાઈસમાં શાઇનિંગ લાગશે. આ રાઈસને આપણે હંડ્રેડ પર્સન્ટ કૂક નથી કરવાના, પણ નાઇન્ટી પર્સન્ટ જેવા કૂક થાય એટલે તેને ઓસાવી લઈશું. તો અહીંયા સ્લો ફ્લેમ પર હું પંદર મિનિટ જેવું આ રાઈસને થવા દઈશ. તો અહીંયા આપણા રાઈસને પંદર મિનિટ થઈ ગયેલી, તો આપણે બાજુમાં રાખેલા ચાળણામાં તેને ઓસાવી લઈશું. આ રાઈસ આપણે ગરમ ગરમ હોય ત્યારે હું તમને બતાવું છું, દાણે દાણો છૂટો છે. તો છે ને એકદમ ઇઝી અને માર્કેટમાં હોય તેવા જ. હવે આપણે તેનો વઘાર તૈયાર કરીશું. જીરા રાઈસમાં જનરલી ઘણાના ઘરોમાં પુલાવની જેમ વટાણા અને કાજુ પસંદ કરે છે, હું તેને અવોઇડ કરીશ. હવે એક મોટા ચમચા જેટલું તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં જે એકદમ નાની નાના લીમડાની ડાળખી હતી મેં તે બે ઉમેરી. ત્યારબાદ અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું. આપણે રાઈસમાં મીઠું ઉમેરેલું હતું એટલે અત્યારે ઉમેરવાની બિલકુલ જરૂર નથી. જીરું અહીંયા સારી રીતના ફૂટી જાય ત્યારબાદ ઘણા ઘરોમાં ફરીથી આમાં તમાલપત્ર અને લાલ સૂકું મરચું ઉમેરવામાં આવે છે. તમને પસંદ હોય તો અહીંયા તે પણ ઉમેરી શકાય. બાકી આપણો વઘાર અહીંયા તૈયાર છે. તો હવે આ વઘારને સરસ રીતના હલાવીને ભાતમાં ઉમેરી દઈએ. તો છે ને એકદમ ઇઝી જીરા રાઈસ. હવે હળવા હાથે તેને હલાવી લઈશું. અહીંયા હું ઉપરથી થોડી એવી કોથમીર ઉમેરીશ, જેનાથી તેનો લુક અને ટેસ્ટ બંને ખૂબ જ સરસ આવે. તો સરસ રીતના આપણે આ વઘારને રાઈસ સાથે મિક્સ કરી દઈશું. શક્ય હોય ત્યાં સુધી એકદમ હળવા હાથે આ પ્રોસેસ કરવી, જેથી કરીને ભાતનો દાણો તૂટે નહીં અને એકદમ સરસ રહે. તો છે ને એકદમ easy restaurant style dal fry અને જીરા રાઈસ. તો હવે નેક્સ્ટ રેસીપી તમારે કઈ જોવી છે તે મને જરૂરથી જણાવજો. Thank you.